સુપ્રસીદ્ધ સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે છેલ્લા 2 વર્ષથી ધૂળેટી પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આ ત્રીજા વર્ષે એટલે કે 25 માર્ચ 2024ના રોજ ધૂળેટી પર્વની ઉજવણી કરવા માટે મંદિર વિભાગ દ્વારા તૈયારી કરવામાં આવી રહી છે. જેમાં સાળંગપુર હનુમાનજી મંદિર દ્વારા આ વર્ષે રંગોત્સવના થીમ સાથે ઉદયપુરથી 51,000 નેચરલ કલર લાવવામાં આવ્યા છે. તેમજ ધૂળેટી પર્વના દિવસે 51,000 નેચરલ કલર સાથે 400 હવામાં કલરના બ્લાસ્ટ કરવામાં આવશે. જેમાં 25 માર્ચ 2024ના રોજ ધૂળેટીના દિવસે પ્રથમ દાદાને દિવ્ય શણગાર સાથે સંતો દ્વારા દાદા સાથે ધૂળેટીના રંગે રંગાય હરિભક્તો સાથે ધૂળેટી પર્વની ઉજવણી કરાશે. ડીજે અને નાસિક ઢોલના તાલ સાથે આ ઉજવણી થશે. ત્યારે સાળંગપુર હનુમાનજી મંદિરના શાસ્ત્રી હરિપ્રકાશજી દ્વારા તમામ હરિભક્તોને પરિવાર સાથે આ પર્વમાં પધારવા માટે આમંત્રણ આપ્યું છે.
કષ્ટભંજન દેવ દાદા સાળંગપુર ધામની અંદર ભવ્યાતિ ભવ્ય રંગોત્સવ 25 તારીખના રાખેલ છે. 51,000 કિલોથી રંગથી આ દાદાનું પ્રાંગણ આખું રંગાય છે. એમાં હજારો નહીં લાખો દાદાના પ્રેમી ભક્તો ભક્તિના રંગથી, દાદાના સંગથી રંગાશે. કદાચ GUJARAT માં આવો ભવ્ય રંગોત્સવ દાદાના દરબારમાં છે, એટલા માટે મારી તમામ ભક્તોને પરિવાર સહિત, મિત્ર મંડળ સહિત એવું ભાવભર્યું આમંત્રણ છે. 25 તારીખના રોજ સવારે 7:30થી 11 વાગ્યા સુધી દાદાના આંગણામાં દાદાના સન્મુખ ભવ્યાતિ ભવ્ય સંતો અને ભક્તો રંગથી રમશે. એટલે તમામ ભક્તોએ આ ઉત્સવમાં પધારવું. જય સ્વામિનારાયણ, જય શ્રી રામ.
સ્વામી, કેવી તૈયારી?
અત્યારે આપ જ જોઈ રહ્યા છો કે કેટલી તડામાર તૈયારી ચાલી રહી છે. આ રોજ સાંજે બધા કેટલાય ભક્તો રંગ કોથળીમાં ભરવા માટે આવે છે. અત્યારે સ્ટેજ ને બધું બની રહ્યું છે, સરસ મજાનો શણગાર થશે અને સૌ પ્રથમ દાદાને સંતો પહેલા રંગશે અને ત્યાર પછી એ પ્રસાદીના રંગથી તમામ ભક્તોને રંગવામાં આવશે.
GDC news સાથે ચિંતન વાગડિયા, બરવાડા.